Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર બહુ મોટી દયા કરી છે, કૃપા કરી છે, કરુણા કરી છે અને આપણને આજનો આ સુંદર દિવસ બતાવ્યો છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સ્તુતિ કરીએ. આપણી પાસે આ માસનું વચન છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah, praise the lord. વાલા મિત્રો, પ્રભુ પરનો અપાર ભરોસો, વિશ્વાસ આપણા માટે આશીર્વાદનું કારણ બને છે. હાલેલુયા. કેમ કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ પણ આપણા વિશ્વાસ પ્રમાણે આપણા જીવનોમાં કાર્ય કરે છે. Praise the lord. Hallelujah. જો વિશ્વાસમાં નબળા હોઈશું, બે મનના હોઈશું, તો આપણે આપણી પોતાની જાતને પણ આપણે મદદ નહીં કરી શકીએ. પણ જો પ્રભુ પર પૂરો વિશ્વાસ રાખીશું, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા ઘૂંટણો પ્રભુની આગળ નમાવીશું, પ્રભુ ખચિત તમને અને મને સહાય તથા મદદ કરશે. Hallelujah, praise the lord. એક વખત એક પિતા, જેમનો એકનો એક દીકરો હોસ્પિટલમાં હતો અને એને મગજમાં એવો ભયંકર રોગ લાગ્યો હતો, તેના મગજનું ઓપરેશન કરવાનું હતું અને એ મગજના ઓપરેશનને માટે ઘણા બધા નાણાંની તેમને જરૂર હતી. ડૉક્ટરે તેમને સમય આપ્યો કે જો ત્રણ દિવસમાં દીકરાનું ઓપરેશન નહીં થાય તો એના મગજમાં રહેલા જીવજંતુઓ એ નકારાત્મક પ્રવૃત્તિઓ ચાલુ કરશે અને થોડા કલાકોમાં તેનો જીવ ચાલ્યો જશે. પિતાને જણાવ્યું. પિતા મધ્યમ વર્ગના હતા. ડૉક્ટરને સારું કહ્યું અને તેઓ વિચારતા, તેમની રૂમમાં ફરતા હતા અને બારીમાંથી હોસ્પિટલની તેમણે સામે એક સુંદર બગીચો જોયો અને તેઓ દીકરાને ઊંઘતો મૂકીને તેઓ એ બગીચા તરફ જવા લાગ્યા. હોસ્પિટલમાંથી બહાર નીકળ્યા, રોડ ક્રોસ કરીને તેઓ બગીચામાં ગયા અને ત્યાં આગળ એક બાકડા પર બેઠા અને પ્રાર્થના કરવા લાગ્યા. હવે બગીચાની સામેની તરફ ઘણા મોટા મોટા બંગલાઓ હતા. એમ એક બંગલામાં એક લાઇટ સળગતી હતી અને કોઈક ફોન પર વાત કરી રહ્યું હતું. ફોન પત્યા પછી એ ભાઈ બારીમાંથી જોવા લાગ્યા કે આટલી મોડી રાત્રે કોઈ બગીચામાં બાકડા પર બેઠું છે. અને તેમના મનમાં શું પ્રેરણા થઈ કે તેઓ પણ એ બગીચામાં આવ્યા, એ ભાઈની સાથે બેઠા અને એ જે દીકરાના પિતા હતા તેઓ રડતા હતા અને તેમના હાથ જોડાયેલા હતા અને તેઓ મનમાં પ્રાર્થના કરી રહ્યા હતા. ધીમા ધીમા શબ્દો તેમને સંભળાતા હતા. પેલા ભાઈએ તેમના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, ભાઈ, શું હું તમને કોઈ મદદ કરી શકું છું? અને દીકરાના પિતાએ કહ્યું, મને ખબર નથી તમે કરી શકો કે નહીં, કેમ કે મારા દીકરાનું ઓપરેશન છે અને આટલા લાખો રૂપિયાની જરૂર છે તેના જીવન બચાવવાને માટે, અને હું ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યો છું કે પ્રભુ તમે કોઈ ચમત્કાર કરો. પેલા ભાઈ મનમાં હસ્યા કે ચાલો આપણે હોસ્પિટલમાં જઈએ, ડૉક્ટરને મળીએ. આટલી મોડી રાત્રે? કે ચાલો જઈએ આપણે. અને તેઓ હોસ્પિટલમાં ગયા અને ત્યાં જે નાઇટ સ્ટાફ હતા તેમને મળી અને પૂછ્યું, ડૉક્ટરે જે કોટેશન જે કોટ કર્યા હતા પૈસા, જે એસ્ટિમેટ આપ્યો હતો, એ એસ્ટિમેટ ઉપરાંત તેમણે નાણાંનો ચેક તેમને ત્યાં આગળ રિસેપ્શન ત્યાં એ ક્લાર્કને આપ્યો કે એમનું બિલ તમે આ બધું એડવાન્સમાં જમા કરો અને ડૉક્ટરને સંદેશો આપો કે તેઓ હમણાં જ ઓપરેશન શરૂ કરે. તેઓ રાહ જોવા લાગ્યા, લોબીમાં બેઠા. ડૉક્ટર આવ્યા, ડૉક્ટર સાથે જે પ્રમાણે વાત થઈ, ડૉક્ટરે ઓપરેશનની બધી તૈયારીઓ કરી, ઓપરેશનમાં લઈ ગયા દીકરાને. અને એ પિતા અને પેલા ભાઈ બંને બેઠા હતા અને પેલા ભાઈએ, દીકરાના પિતાએ કહ્યું કે ખરેખર આજે મેં ઈશ્વરનો મોટો મહિમા જોયો છે. હું તો પ્રાર્થના કરતો હતો તેમને યોહાન ત્રણ અને સોળ ભરતો હતો કે કોઈનો નાશ ના થાય એના માટે તમે તમારો એકનો એક દીકરો આપી દીધો. તમે દયાળુ છો, તમે દયાળુ પિતા છો, તમે તમારા બાળકોના આંસુઓ જોઈ શકતા નથી, તો તમે મને એક પિતાને કેમનો રડતો જોઈ શકો છો? હું ફરિયાદ કરતો હતો. અને ખરેખર આપણા આકાશમાંના બાપ એમના કોઈ બાળકોને રડતા જોઈ શકતા નથી, નાશ પામતા જોઈ શકતા નથી, દુઃખી જોઈ શકતા નથી ને એમણે પોતાના દૂતને તમારા રૂપમાં મોકલી આપ્યા. પેલા ભાઈ બી કહેવા લાગ્યા, મને ખબર નહીં, મને પ્રેરણા થઈ. હું મારા દીકરા સાથે વાત કરતો હતો, એ થોડી મુશ્કેલીમાં હતો અને એનું એના વિશે વિચારતા વિચારતા જ હું બારી પાસે આવ્યો, મારી નજર તમારા પર પડી. એટલામાં મોબાઈલ ફોન વાગ્યો અને પેલા શ્રીમંત જે માણસ જેમણે પેમેન્ટ કર્યું હતું એમણે ફોન વાગ્યો એમનો, એમણે ઉઠાયો અને પછી ફોન મૂકીને તેમણે તેમના મુખ પર સ્મિત હતું. અને પેલા ભાઈએ પૂછ્યું કે શું થયું, કોનો ફોન હતો, આપ કેમ ખુશ થઈ ગયા? એમણે કહ્યું કે મારા દીકરાને એક પ્રશ્ન થયો હતો, મુશ્કેલીમાં હતો અને એની મુશ્કેલીઓ દૂર થઈ ગઈ છે. Hallelujah, praise the lord. પ્રભુ કોઈને દુખી જોઈ શકતા નથી. હાલેલુયા. જ્યારે આપણે એમની પાસે જઈએ છીએ, તેમને વિનંતી કરીએ છીએ. Hallelujah, praise the lord. અને પેલા શ્રીમંતભાઈ માટે પણ પ્રભુએ જાણે વચન પૂરું કર્યું કે આપો ને તમને અપાશે. તેઓ દુઃખી હતા તેમના પોતાના દીકરા માટે, અને એક દુઃખી પિતાને તેમણે સહાય કરી અને તેમના દીકરાનું પણ દુઃખ દૂર કરવામાં આવ્યું. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુ પુષ્કળ દયાળુ છે અને પ્રભુનું વચન પણ કહે છે કે તમે ચાહો છો કે બીજા કોઈ તમારી સાથે આટલા સારી રીતે વર્તે તો તમે પણ સારી રીતે વર્તો નહીં. વચન કહે છે કે તમે પણ એવું કરો કે તમે જે બીજા માણસ પાસે બીજા બીજા માણસો પાસે અપેક્ષા રાખો છો. જો હું ભૂંડું જ કરતો હોઉં તો બીજા માણસો પાસે કેમની સારી અપેક્ષાઓ કરી રાખો અપેક્ષા રાખી શકો? Praise the lord, hallelujah. વાલા મિત્રો, ગભરાઈએ નહીં, હતાશ ના થઈ. આજે પણ એ જ આપણા આકાશમાંના બાપ છે કે એમના બાળકોને રડતા જોઈ શકતા નથી. આપણો નાશ ના થાય તેમને માટે, આપણો નાશ ના થાય તેને માટે તેમણે પોતાનો વહાલો દીકરો વધસ્તંભ પર કચડી નાખ્યો. હાલેલુયા. અને આજે પણ પિતા પુત્ર તેમના પર આપણે વિશ્વાસ કરનાર છે, પવિત્ર આત્મા પિતા પર આપણે વિશ્વાસ કરનાર બાળકો છે. Praise the lord. અને આજે પણ તેઓ આપણા આંસુઓને જોઈ શકતા નથી. હાલેલુયા. તેમનો હાથ સદા આપણને મદદ કરવાના માટે તત્પર રહ્યા છે. Praise the Lord. ગભરાય નહીં, હતાશ ન થાય, દુઃખી ના થાય, નિરાશ ન થાય, કેમ કે આજે પણ આપણને મદદ કરવા, સહાય કરવા આપણા ઈશ્વરના હાથો છે. હાલેલુયા. આપણને કહેવામાં આવ્યું છે, માંગો અને તમને આપવામાં આવશે. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. જો તમે આજે દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, તો જીવતા ઈશ્વરની આગળ નમી જજો અને ખચિત આપણા ઈશ્વર તમારા માટે પ્રાર્થનાઓ સાંભળશે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. Hallelujah. Praise the Lord. વલ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર તમે અમને આ સુંદર તક આપી છે કે અમે તમારી સમક્ષ નમી શકીએ, અમે તમારી સ્તુતિ કરી શકીએ, અમે તમારી આરાધના કરી શકીએ. અને પ્રભુ, આ સુંદર સમય, તક તમે આપી છે તેના માટે પ્રભુ અમે હૃદયથી તમારો આભાર માનીએ છીએ. પ્રભુ પ્રભુ આભાર માનતા તમારી સમક્ષ નમ્યા છે અને પ્રભુ તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજે આખો દિવસ તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો અને વિશેષ કરીને પ્રભુ તમારી મોટી કૃપા, દયા અને કરુણા અમારા દરેક પર તમે રાખજો. પ્રભુ, અમારી મધ્યે ઘણા બધા જુદા જુદા લોકો છે પ્રભુ, તેઓને પ્રભુ કદાચ અમે વ્યક્તિગત રીતે પર્સનલી પ્રભુ અમે મદદ કરી શકતા નથી, પણ પ્રભુ અમે દરેક વ્યક્તિને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, કદાચ મનુષ્ય તરીકે પ્રભુ આર્થિક રીતે પ્રભુ અમે કદાચ કોઈને સહાય ન કરી શકીએ, પણ પ્રભુ તમે અમને પ્રાર્થના કરવાના માટે પ્રભુ તમે રૂડું મન આપ્યું છે પ્રભુ, તમે તક આપી છે પ્રભુ, તેના માટે અમે તમારી સ્તુતિ કરતા પ્રભુ એવા સર્વ લોકોને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓ અત્યારે સખત મુશ્કેલીઓમાં છે, દુઃખમાં છે, હતાશામાં છે, નિરાશામાં છે પ્રભુ પિતા. હા, હોસ્પિટલની અંદર છે પ્રભુ પિતા, તેમને ત્યાં બિલ ભરવાના માટે નાણાંની જરૂર છે પ્રભુ, સાજાપણાની જરૂર છે પ્રભુ. કદાચ કોઈ ઘરની અંદર પ્રભુ પિતા ઘરની કોઈ બાબતને લઈને પ્રભુ તેઓ દુઃખી છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, અને પ્રભુ તેમની જરૂરિયાતો પૂરી થાય તેના માટે તેઓ આકાશ તરફ પ્રભુ મીટ માંડીને જોઈ રહ્યા છે. હા પ્રભુ, ઘણા બધા એવા લોકો છે કે જેમણે પોતાના હાથોને આકાશ તરફ ઊંચા કર્યા છે પ્રભુ, અને પ્રભુ પોતાના ઘર માટે, પોતાના ઘરની જરૂરિયાત માટે, બાળકો માટે, કુટુંબ માટે, પરિવાર માટે પ્રભુ તમારી સમક્ષ તેમણે દ્રષ્ટિ કરી છે. પ્રભુ જેટલા લોકો તમારી આગળ નમ્યા છે પ્રભુ, અને પ્રભુ તમને સહાય અને મદદને માટે અરજ કરી રહ્યા છે પ્રભુ, ત્યારે અત્યારે દયાળુ પિતા અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરી છે પ્રભુ કે તમે એવા સર્વ લોકોના હકમાં પ્રાર્થના સાંભળો પ્રભુ, અને પ્રભુ તેમની સર્વ ચિંતાઓ દૂર કરો, તેમની જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ પિતા. અને પ્રભુ એક એક આંખો જેમાંથી આંસુ સરી રહી છે પ્રભુ પિતા, એ દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે પ્રભુ ફરીને એકવાર પ્રભુ તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રભુ એવા સર્વ લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ કે જેમને શૈતાને પ્રભુ ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ. દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, પર સ્ત્રી પુરુષોના પ્રેમમાં પ્રભુ, ખોટી લતોમાં, જીદમાં પ્રભુ, આ પ્રભુ સિગરેટ, બીડી, તમાકુના સેવનમાં પ્રભુ પિતા, આ પ્રભુ જાત જાતના પ્રભુ પિતા, પ્રભુ નશાઓમાં પ્રભુ પિતા, ડ્રગ્સમાં પ્રભુ પિતા, દારૂમાં અને પરમેશ્વર પિતા જુગારમાં અને પ્રભુ એવી ખરાબ પ્રકારના કેમિકલના નશાઓમાં પ્રભુ જેમને શૈતાને બાંધી દીધા છે પ્રભુ, તમે તેમને છોડાવો, છુટકારો આપો પ્રભુ. ઘણા બધા એવા લોકો છે પ્રભુ કે જેમને પર સ્ત્રી અને પર પુરુષોના જગતના પ્રેમમાં પ્રભુ શૈતાને પ્રભુ ગેરમાર્ગે દોર્યા છે. કૃપા કરો, દયા કરો બાબા પ્રભુ, તમારા બાળકોના મન પરથી આ સર્વ ગંદી બાબતો દૂર થાય પ્રભુ, તેમનું ભલું થાય પ્રભુ, તેમની દ્રષ્ટિ પ્રભુ ફરીને એકવાર વધસ્તંભ પર પડે પ્રભુ પિતા. હા પ્રભુ, તમે તેમને માટે પ્રભુ તમારો લોહી વેવાયો છે, તેમના શરીરોને તમે શુદ્ધ કર્યા છે, ફરીથી તેમના શરીરનું તેઓ અપવિત્ર ન કરે પ્રભુ, એને માટે તમારી મોટી કૃપા અને દયા કરો અને તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ અમે તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે દરેક માદાઓ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેમ દરેકને માટે અમે સાજાપણું કબૂલ કરીએ છીએ. જે હાલતમાં પ્રભુ તેમને સાજાપણાની જરૂર છે, જે રોગમાં પ્રભુ પિતા પ્રભુ ઓપરેશનમાં, અકસ્માતમાં, જીવલેણ રોગમાં કે સામાન્ય એવા તાવ કે પ્રભુ અકસ્માતમાં પ્રભુ લકવામાં પ્રભુ પિતા કે કેન્સર જેવા મોટા રોગોમાં પણ તેઓ અત્યારે પ્રભુ અત્યારે પ્રભુ અસરગ્રસ્ત છે પ્રભુ, તો તમે તેમને સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. પ્રભુજી ઘરોને પ્રભુ શૈતાને તોડ્યા છે પ્રભુ પિતા, એ ઘરો માટે પ્રાર્થના કરી છે. ડિવોર્સ ના થાય પ્રભુ, હા છૂટાછેડા ના થાય, લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો, પતિ પત્ની એક થાય, બાળકોને માતા અને પિતાનો પ્રેમ મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. નવા ઘર બાંધજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. તમારા બાળકોને જો વિદેશ જવું છે તો તમે તેના માર્ગો પણ પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. પ્રભુ જેમના પર કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, જમીનના લડાઈ ઝઘડા છે, કૌટુંબિક લડાઈ ઝઘડા છે પ્રભુ, આ બધી બાબતોને પ્રભુ તમે દૂર કરજો, ઘરોમાં શાંતિ આપજો. હા પ્રભુ, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ દરેકના ઘરોમાં રાજ કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો અને પ્રભુ વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ. તેમને મકાન આપજો, લોન આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, તેમને સારી તંદુરસ્તી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ વિકલાંગોની સાથે રહેજો પ્રભુ, અને પ્રભુ માનસિક રોગોની સાથે રહેજો પ્રભુ પિતા. અને પ્રભુ એવા સગળા લોકો પ્રભુ જેઓ પ્રભુ અત્યારે દયાજનક પરિસ્થિતિમાં છે, પ્રભુ, તમે તેમનો કબજો લેજો, તેમનું દુઃખ દૂર કરજો, તેમને સાજા કરજો અને તેમની સગળી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, ધર્મ તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગાર, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, ગુમાવેલી નોકરી આપજો પ્રભુ, ત્યાં બીજું બીજું આવકનું સાધન પૂરું પાડજો. તેમના તેમની દુકાનને માટે પ્રભુ, તેમના બ્યુટી પાર્લરને માટે પ્રભુ પિતા, તેમના ગૃહ ઉદ્યોગને માટે, ભાઈઓના પ્રભુ રિક્ષા, ટેક્સી અથવા નાના નાના બિઝનેસને પણ પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, તમે કૃપા કરો, દયા કરો. વોટ્સઅપ, ફેસબુક ને યુટ્યુબ દ્વારા પ્રભુ સેવાઓ આગળ વધે. પ્રાર્થના મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, ટીમને આશીર્વાદિત કરજો, પ્રાર્થના મિનિસ્ટ્રીની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ જે લોકો એની સાથે જોડાયેલા છે બધાને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. જેઓ બીજાને મોકલે છે પ્રભુ તમે તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. આ પળને આ મિનિસ્ટ્રીમાં થયેલા પાપોને માફ કરજો, અત્યારની સર્વ જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે તક આપજો એવું માગતા બાબા અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.